જો આપણે સરસ મજાની કવિતા છે નાની મારી આંખ, એને રમત દ્વારા જોઈએ આપણા શરીરના અંગો કયું કામ કરે છે. તમને બધાના બધા અંગોનું કામ તો યાદ આવી ગયું છે, ખબર પડી ગઈ છે ને? ચાલો હું જોઈ લઉં કોને કયું યાદ છે, બરાબર? ચાલો સરસ ગોળ ગોળ ફરતું જવાનું અને હું જે શરીરનું નામ દઉં ને જે અંગનું, એનું તમારે કામ કવિતાથી ગાઈ દેવાનું. ચાલો, શરીર આપણું ઓળખીએ, કોનું કયું કામ છે? શરીર આપણું ઓળખીએ. નાક. વાહ ભાઈ વાહ. શરીર આપણું ઓળખીએ, શરીર આપણું ઓળખીએ, કોનું કયું કામ છે? પગ. વાહ ભાઈ વાહ. શરીર આપણું ઓળખીએ, કોનું કયું કામ છે? કાન. જો સાંભળો, નાના મારા કાન એ સાંભળે તઈ ધ્યાન. શરીર આપણું ઓળખીએ, કોનું કયું કામ છે? મોઢું. સરસ, બહુ સરસ. તાળી પાડો બહેનો માટે. Very good. ચાલો બધા બહેનો બેસી જાય, ભાઈઓનો વારો.